મિત્રો, જય ભોળેનાથ. શ્રાવણ મહિનો એટલે ભગવાન શિવનો પ્રિય માસ અને આ મહિનામાં સોમવારના દિવસનું મહત્વ અદ્ભુત છે. ભક્તો શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરે છે, શિવલિંગ પર દૂધ, ગંગાજળ, બેલપતર, ધતુરા અને ફૂલો અર્પણ કરે છે, નમઃ શિવાયનો જાપ કરે છે અને સાંજે આરતી ગાય છે. આજે આપણે ખાસ કરીને વાત કરીશું શ્રાવણ માસના ચોથા સોમવાર વિશે, જેને અત્યંત પવિત્ર અને કલ્યાણકારી માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે કરવામાં આવેલ ઉપવાસ અને પૂજા ભક્તને લોક અને પરલોક બંનેમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. પુરાણોમાં ચોથા સોમવારની વાર્તા ખૂબ જ પ્રેરણાદાયી રીતે વર્ણવાઈ છે. એક વાર પ્રાચીન સમયમાં એક ગરીબ બ્રાહ્મણ પોતાના પરિવારમાં સાથે રહેતો હતો. જીવનમાં ભારે ગરીબી હતી, રોજિંદા ભોજન માટે પણ પૂરતું અન્ન ઉપલબ્ધ ન હતું. તેમ છતાં તે બ્રાહ્મણ પોતાના જીવનમાં ભક્તિ અને સત્ય છોડતો ન હતો. તેની પત્ની પણ ખૂબ ધાર્મિક અને ભગવાન શંકરની ઉપાસિકા હતી. એક દિવસ પત્નીએ પોતાના પતિને કહ્યું, હે સ્વામી, આપણે ઘણા વર્ષોથી ભક્તિ કરી રહ્યા છીએ, છતાં જીવનમાં સુખ નથી. કદાચ આપણે ભગવાન શિવને ખાસ રીતે મનાવવા જોઈએ. શ્રાવણ માસ ચાલી રહ્યો છે, આવો આપણે આ મહિનાના સોમવારના વ્રત કરીએ, કદાચ ભોળેનાથ આપણા દુઃખો દૂર કરશે. પતિએ પત્નીની વાત માની લીધી અને બંનેએ ચોથા સોમવારના દિવસે નિષ્ઠાપૂર્વક ઉપવાસ કરવાનો સંકલ્પ લીધો. સવારે વહેલી ઉઠીને તેઓએ ગંગાજળથી સ્નાન કર્યું, ઘરમાં શિવલિંગ સ્થાપિત કરીને શાંતિપૂર્વક પૂજા કરી. બેલપતર, આકડા ફૂલ, દૂધ, દહીં, મધ, ઘી અને ગંગાજળથી અભિષેક કર્યો. આખો દિવસ ભજન કીર્તન કરીને ઉપવાસ કર્યો. સાંજે દીવો પ્રગટાવ્યો, શંખ વગાડ્યો અને પરિવાર સાથે આરતી કરી. તે રાત્રે જ્યારે તેઓ સૂયા ત્યારે બ્રાહ્મણને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં ભગવાન શિવ પોતે પ્રગટ થયા અને હસતા બોલ્યા, હે ભક્ત, તું ગરીબ હોવા છતાં નિષ્ઠાપૂર્વક મારી આરાધના કરી છે. હું તારા ભાવથી પ્રસન્ન થયો છું. તારા જીવનમાંથી હવે ગરીબીનો અંધકાર સદાકાળ માટે દૂર થશે. સવારે જ્યારે તેઓ જાગ્યા ત્યારે ચમત્કાર થયો. એક ધનિક વેપારી તેમના ઘેર આવ્યો અને કહ્યું, હે બ્રાહ્મણ, મને સ્વપ્નમાં ભગવાન શિવે આજ્ઞા આપી કે તમારે જે જોઈએ તે આપવું જોઈએ. હું તમને અન્ન, કપડાં અને ધન અર્પણ કરવા આવ્યો છું. તે દિવસ પછીથી બ્રાહ્મણ અને તેનું પરિવાર ક્યારે તંગીમાં પડ્યું નહીં.
આ કથાથી આપણને શીખ મળે છે કે ભગવાન શિવ ભક્તના ભાવને જુએ છે, ધનની પરવા નથી કરતા. ગરીબ હોય કે ધનિક, જે નિષ્ઠા, શ્રદ્ધા અને પવિત્ર હૃદયથી ભક્તિ કરે છે, તેના જીવનમાં ભોળેનાથ જરૂર કૃપા વરસાવે છે. શ્રાવણ માસના ચોથા સોમવારની પૂજા કરવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ભક્ત આ દિવસે શિવલિંગ પર ગંગાજળ અને દૂધ ચઢાવે છે, તેના પાપો નાશ પામે છે, પિતૃઓને તૃપ્તિ મળે છે અને જીવનમાં સુખ શાંતિના દ્વાર ખુલે છે. કુટુંબમાં કલહ, તંગી કે રોગ દુઃખ હોય તો એ બધું દૂર થાય છે. સ્ત્રીઓ જો પતિના દીર્ઘાયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે આ વ્રત કરે તો ભોળેનાથ તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે છે. ચોથા સોમવારની પૂજા કેવી રીતે કરવી? સવારે વહેલી ઉઠીને સ્નાન કરવું, સફેદ કે પીળા કપડાં પહેરવા. ઘરમાં કે મંદિરમાં જઈને શિવલિંગ પર ગંગાજળ, દૂધ, મધ, દહીં, ઘી અને ખાંડથી અભિષેક કરવો. બેલપતર, ધતુરા અને ફૂલ અર્પણ કરવા. નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ કરવો. શક્ય હોય તો રુદ્રાષ્ટક, મહામૃત્યુંજય મંત્ર અથવા શિવચાલીસાનું પાઠ કરવો. સાંજે દીવો પ્રગટાવી પરિવાર સાથે આરતી કરવી. પૂજા પૂર્ણ થયા પછી ગરીબોને દાન કરવું. આ બધા નિયમો ભક્તિપૂર્વક કરવાથી ભોળેનાથ ભક્તના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે ઉપવાસ રાખવાનું વિશેષ મહત્વ છે. આખો દિવસ ફળાહાર કરીને કે નિરાહાર રહીને મન, વાણી અને શરીરને શુદ્ધ રાખવું. ઉપવાસથી શરીર શુદ્ધ થાય છે, ભજન કીર્તનથી મન શુદ્ધ થાય છે અને દાનથી હૃદય શુદ્ધ થાય છે. આ ત્રણેય શુદ્ધિઓ ભેગી થાય ત્યારે આત્મા ભગવાનના ચરણોમાં સ્થિર થાય છે. એ જ છે શ્રાવણ સોમવારના વ્રતનો સાચો અર્થ. મિત્રો, ચોથો સોમવાર એટલે ભોળેનાથની ખાસ કૃપા મેળવવાનો દિવસ. જે કોઈ આ દિવસે ભક્તિપૂર્વક વ્રત કરે છે, તેની જીવનમાં કલ્યાણ જ કલ્યાણ થાય છે. આજના યુગમાં પણ જો આપણે આ પરંપરાને શ્રદ્ધા સાથે નિભાવીએ તો જીવનમાં શાંતિ, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ મેળવી શકીએ.